દોસ્તો, Educare4word ચેનલમાં આપનું સ્વાગત છે. બાળ દોસ્તો, આજે આપણે ગુજરાતીમાં હ્સ્વઉ વાળા શબ્દો બોલતા અને લખતા શીખીશું. તો ચાલો શરૂઆત કરીએ. પણ એની પહેલાં દોસ્તો, તમે આ ચેનલને સબસ્ક્રાઈબ હજી સુધી નથી કરી તો હમણાં જ કરી લો, કરી લો, કરી લો, કરી. સરસ. અને લાઈક પણ કરી દેજો. ચાલો શરૂઆત કરીએ. કુમાર, કુંડળ, સુવાળી, અમૂલ, મુલાકાત, કબૂતર, રમૂજ, સુમેલ, બચુભાઈ, હસવું, બાળવું, ચાલવું, ગધેડું, સસલું, દુબળો, કૂતરો. અમારી આ માહિતી તમને ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બેલ આઇકોન નોટિફિકેશન ઉપર ક્લિક કરવાનું ભૂલશો નહીં. આવજો.